નમસ્કાર khedut મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ તેર મે બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટ યાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને જો તમને વીડિયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વીડિયો શેર કરી દેજો, જેથી કરીને તેને પણ જીરુના તાજા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો છત્રીસ રૂપિયા, હળવદ ચાર હજાર આઠસો સિત્તેર રૂપિયાથી પાંચ હજાર ત્રણસો એંશી રૂપિયા, મોરબી ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા, બોટાદ ત્રણ હજાર નવસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો ચાલીસ રૂપિયા, જસદણ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા, ગોંડલ ત્રણ હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો અગિયાર રૂપિયા, વાંકાનેર ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો એકસઠ રૂપિયા, જેતપુર બે હજાર નવસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા, થરા ચાર હજાર બસો પચાસ રૂપિયાથી પાંચ હજાર સાતસો સાઠ રૂપિયા, ઊંઝા ત્રણ હજાર છસો રૂપિયાથી છ હજાર પચાસ રૂપિયા, થરાદ ચાર હજાર બસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, પાટણ ત્રણ હજાર છસો પચાસ રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા, દિયોદર ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા, રાધનપુર ત્રણ હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર આઠસો પચાસ રૂપિયા, રાપર ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર એકસો એકવીસ રૂપિયા, જામનગર ત્રણ હજાર છસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો ચાલીસ રૂપિયા, ભાવનગર ચાર હજાર બસો પચાસ રૂપિયાથી પાંચ હજાર બસો પચાસ રૂપિયા, અમરેલી બે હજાર સિત્તેર રૂપિયાથી ચાર હજાર નવસો એંશી રૂપિયા, સાવરકુંડલા ચાર હજાર સાતસો એકાવન રૂપિયાથી પાંચ હજાર ચારસો એકવીસ રૂપિયા, બાબરા ત્રણ હજાર છસો નેવું રૂપિયાથી પાંચ હજાર ચારસો દસ રૂપિયા, જૂનાગઢ ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો પાંસઠ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના ભાવ જણાવવામાં આવે છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.